નમસ્કાર, ન્યૂઝ ઓફ ગાંધીનગર ડેલી. આજના મુખ્ય સમાચાર. દેશમાં દરરોજ છ્યાસી દુષ્કર્મના કેસ, મહિલાઓ સુરક્ષાની આશા કોનાથી રાખે? પ્રિયંકા ગાંધી. ઉદયપુર બબાલ મામલે તંત્રની આ કેવી કાર્યવાહી? આરોપી વિદ્યાર્થીના ભાડાના મકાન પર બુલડોઝર ફેરવ્યું. વિરમગામ સહિત અમદાવાદ જિલ્લામાં કુલ છ્યાસી ગ્રામ પંચાયતને ટીબી મુક્ત ગ્રામ પંચાયત જાહેર કરાઈ. કાંસા હાઈસ્કૂલમાં સ્વતંત્રતા પર્વની ઉજવણી. શ્રી કે એમ પટેલ વિદ્યા મંદિર ઈડરમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી થઈ. દિયોદર તાલુકાના મખાણું ગામે પ્રાથમિક શાળામાં ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરવામાં આવી હતી. શ્રી હિંમતનગર હાઈસ્કૂલ હિંમતનગરમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરવામાં આવી. તંત્રીલેખ. ચાઇનીઝ સ્ટીલ ઉદ્યોગમાં બે હજાર આઠ અને બે હજાર પંદર કરતાં પણ વધુ ગંભીર કટોકટી. લોક આંદોલન ગુજરાત સુરત દ્વારા જનહિતમાં પ્રકાશિત. વડોદરા મહાનગર રિંગ રોડ નિર્માણ માટે વડોદરા મહાનગરમાં રિંગ રોડ નિર્માણ માટે ત્રણસો સોળ પોઈન્ટ ઇઠ્યોતેર કરોડ રૂપિયાની ફાળવણી કરતા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ. એનઓજી સાહિત્ય સરિતા ગ્રુપ વિષય તિરંગા ઉપર સાહિત્ય સર્જકોની ખૂબ જ સુંદર રચનાઓ. નાના નાના યાત્રાધામો મોટો વિકાસ. ગુજરાત સરકાર દ્વારા મુખ્યમંત્રી યાત્રાધામોની ફરતે આવેલા નાના નાના યાત્રાધામોનો આઠસો સત્તાવન પોઈન્ટ ચૌદ કરોડના ખર્ચે જબરજસ્ત વિકાસ. સાપુતારાના મોન્સૂન ફેસ્ટિવલમાં સાંસદ શ્રી હકારાત્મક અભિગમથી સ્થાનિક કલાકાર વૃંદે કૃતિ રજૂ કરી. સાડત્રીસ વર્ષની વયે થાઇલેન્ડના સૌથી યુવાન પૈતોગર્તાન શિનાવાત્રા વડાપ્રધાન બન્યા. આભાર. Meenakshi Raval, Gandhinagar, news of Gandhinagar, Dainik Janfariyad news.